કતારગામ સિંગણપુર તરણકુંડ ખાતે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દારૂની મહેફિલ માણતા હોય તેવો વીડિયો સામે આવ્યો છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ કતારગામ સિંગણપુર તરણકુંડમાં દારૂની મહેફિલ માણતા હોય એક જાગૃત નાગરિકે રેડ પાડીને વીડિયો બનાવ્યો છે. આ વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળે છે કે તરણકુંડમાં અધિકારીઓ દારૂ પીતા હતા ત્યારે રેડ પડતાની સાથે જ તમામ અધિકારીઓ ઊભી પૂંછડીએ ભાગ્યા હતા. આ અંગે સ્થાનિક કોર્પોરેટરને જાણ કરાતા કોર્પોરેટર નરેન્દ્ર પાંડવે આ સમગ્ર મામલે પોલીસને જાણ કરી છે અને પોલીસે તપાસ આરંભી છે તેવું જણાવ્યું હતું. સિંગણપુર વિસ્તારમાં આવેલા તરણકુંડની અંદર રાત્રે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દારૂની મહેફિલ માણતા હતા અને જાગૃત નાગરિકે રંગે હાથે તેઓને ઝડપ્યા હતા. આ જાગૃત નાગરિકે અચાનક જ ઓફિસની અંદર પહોંચી અને તમામ અધિકારીઓ અને કર્મચારીઓને દારૂ પીતા રંગે હાથ ઝડપી પાડ્યા હતા. આ મામલે તેણે વોર્ડ નંબર સાતના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવને જાણ કરી હતી, ત્યારે તરણકુંડના અધિકારી અને કર્મચારીઓ તરણકુંડની અંદર ઓફિસમાં બેસીને દારૂની મહેફિલ માણી રહ્યા હતા અને સાથે જ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની મેચ જોઈ રહ્યા હતા. આ દરમિયાન અચાનક જ ઓફિસની અંદર એક જાગૃત નાગરિક પહોંચીને તેમને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. અધિકારીઓ અચાનક જ જાગૃત નાગરિકને વીડિયો બનાવતા જોઈને ત્યાંથી ભાગવા લાગ્યા હતા.